નમસ્કાર, checkpost live માં આપનું સ્વાગત છે. હું ગૌતમસિંહ સુદાન આપની સમક્ષ ફરીથી હાજર. આજના મુખ્ય સમાચાર આ પ્રમાણે છે. આપ આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે દ્રશ્યમાં મહાનગરપાલિકામાં deputy commissioner, municipal commissioner Shri Mahendra Desai શ્રીની કેબિનની બહારના દ્રશ્યો છે, જે દ્રશ્યોમાં ભાજપના અમુક કાર્યકરો અને અમુક કોર્પોરેટરો કોર્પોરેટરો દ્વારા કોંગ્રેસ માલધારી સેલ ખેડા જિલ્લાના પ્રમુખ શ્રી રાજુભાઈ રબારી ઉપર એટેક કરવામાં આવી રહ્યો છે. પણ આ એટેકમાં એક વસ્તુ જોવામાં આવી કે રાજુ રબારીએ એક સિંહની જેમ, એક યોદ્ધાની જેમ જરા પણ ડર્યા વગર આ એટેકનો સામનો કરેલ છે, પોતાનો બચાવ કરેલ છે. પોલીસની હાજરી હતી છતાં, પોલીસ પોલીસ તો ત્યાં હતી, પણ જો ત્યાં હાજર જ હતી તો આ લોકોને ત્યાં આવવા જ કેમ દીધા? પછી કહે છે કે અમને અમને અમે રોક્યા એ લોકોને, આમ છે તેમ છે, પણ તમે આવા જ કેમ દીધા? આમ તો હાઈવે ઉપર તમે જ્યારે કંઈ પ્રોબ્લેમ હોય છે, કંઈ રેલી નીકળવાની છે, તો તમે ત્યાં આગળ પેલું બેરિયર મૂકી દો છો, ચોકી લગાવી દો છો કે ભાઈ આગળ નહીં જવાનું, આગળ નહીં જવાનું. અહીંયા શું થયું તમને? અહીંયા નડિયાદ પોલીસને શું થયું? આ એ ત્યાં બેરિયર મૂકવાનું કે તમારે નહીં આવવાનું, બી આગળ ઉભા રહો, ટોળાએ નહીં જવાનું. ત્યાં કેમ કશું બોલ્યા નહીં તમે? રાજુ રબારીએ ખૂબ જ હિંમત દાખવી, એક બહાદુર યોદ્ધાની જેમ સામનો કરેલ છે અમુક તત્વોનો, અને આ બાબતે પોલીસ વિભાગે બિલકુલ ખાલી જોવા માટે જ ઊભી રહી હતી ત્યાં, બસ કાંઈ જ કરેલ નથી. ખાલી કાગળ ઉપર બતાવી દે છે કે અમે હાજર હતા, અમે આમ હતા, તેમ હતા, અમે ઊભા રહેલા, આમ કર્યું, તેમ કર્યું, પતી ગયું. જો તમે ત્યાં હાજર જ હતા, મારો પ્રશ્ન એ છે, તો આટલા બધા ભેગા થયા કેમ ત્યાં? મારો પ્રશ્ન, મેઇન પ્રશ્ન જ એ છે.
એ તો જોવાવાળા નડિયાદની પબ્લિક સમજી જ જશે, બરાબર છે? જે પણ જોશે આ વિડીયો એ તો સમજી જ જશે કે શું ખેલ ચાલી રહ્યો છે નડિયાદમાં. પણ એટલું યાદ રાખવું, મને તો એટલી ખબર છે કે અતિ, ગુજરાતીમાં કહેવત છે અને દરેક ભાષામાં કહેવત છે, અતિનો હંમેશા અંત થાય છે. આટલું યાદ રાખવાનું. અતિ હોય ને, અતિ, અતિ એટલે વધારે પડતું, એનો હંમેશા અંત થાય છે. માત્ર એક જ બાબતમાં અંત નથી થતો અતિનો, અતિનો એક જ બાબતમાં અંત નથી થતો અને એ છે ભક્તિ. ભક્તિ તમે અતિ કરો, અતિથી વધારે કરો, એનો કશો કશો કોઈ દિવસ અંત નથી થતો. જય હિન્દ, જય ભારત.